નાસ્તાની વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી છે, જોઈ શકો છો. તો અને ભક્તો પ્રસાદીનો આનંદ પણ લઈ રહ્યા છે. માતાજીની મૂર્તિ પણ સરસ મજાની મૂકેલી છે અને ડિઝાઇન શણગારવામાં આવ્યું છે આખું મંદિર. આ ભક્તો પ્રસાદી લે તે માટે અહીંયા ગોટા બનવાની શરૂઆત છે. તમે જોઈ શકો મોટા કડાઈમાં અત્યારે ગોટા બની રહ્યા છે. જોઈ શકો છો ભાખરી પણ બની રહી છે ભક્તો માટે. ગાદલા મૂકેલા છે, કુલર મૂકેલા છે અને સરસ મજાનો મંડપ તૈયાર કરેલો છે. વ્યવસ્થા ભક્તો માટે ગરમ પાણી તમને અહીંયા જોવા મળશે. જોઈ શકો છો લેડીઝ અને જેન્ટ્સ માટે બાથરૂમ પણ વ્યવસ્થિત નાહવા માટે. અરવિંદભાઈ છે જે આ માઈ ભક્તોની સેવા કરી રહ્યા છે, પાણી અને ચોકલેટ ફ્રીમાં આપી રહ્યા છે. નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો છે અને અંબાજી જવાની પબ્લિક પણ શરૂઆત થઈ ગઈ છે. ભાદરવી પૂનમના મેળાને લઈને અંબાજીમાં પણ તૈયારી થઈ છે, પણ અને અંબાજી જવા માટે ભક્તો પણ ચાલુ થઈ ગયા છે. તો ચાલો આજે આપણે આ ભક્તોની મુલાકાત લઈએ, રથ બતાવીએ તમને, નવા કેમ્પ શરૂઆત થઈ રહી તે પણ જોઈએ. અને અત્યારે આપણે ઊભા છીએ હિંમતનગર ઈડર હાઈવે પર અને મારી પાસે તમે જોઈ શકો રથ પણ આવે છે. તો તે રથના આપણે દર્શન પણ કરીએ અને આગળ કેમ્પ તૈયાર થઈ રહ્યા છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈએ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો મિત્રો જોઈ શકો છો સામે રથ આવી રહ્યો છે. ભક્તો પગપાળા અંબાજી ચાલતા જવાની શરૂઆત થઈ ગઈ છે અને ચાલો આપણે આ રથના દર્શન કરીએ, તમને પણ કરાવું. તો શ્રી મહાકાળી મિત્ર મંડળ એણાસણ તરફથી કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે, જ્યાં ભક્તો માટે ચા નાસ્તાની વ્યવસ્થા છે. તમે જોજો ભક્તો ચા નાસ્તો કરી રહ્યા છે અને હું તમને અહીંયા પીવાનું પાણી પણ મળી રહેશે. અને જોઈ શકો છો ભક્તો માટે સેવાનું કામ ચાલુ છે. અહીંયા ચા નાસ્તાની વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી છે, જોઈ શકો છો. તો અને ભક્તો પ્રસાદીનો આનંદ પણ લઈ રહ્યા છે. તો છેલ્લા દસ વર્ષથી આ કેમ્પ કાર્યરત છે અને ભક્તો માટે અત્યારે ગોટા અને ચાની વ્યવસ્થા ચાલુ છે. જોઈ છે ચા પણ મળી રહી છે. દસ વર્ષથી આ મહાકાળી મિત્ર મંડળ કેમ્પ ભક્તો માટે સેવાનું કામ કરી રહ્યું છે. આ પ્રકારે સેવાના કેમ્પ પણ શરૂ થઈ ગઈ છે. અહીંયા માતાજીના મંદિર છે જ્યાં તમને દર્શન કરાવી દઉં. તો જોઈ શકો છો કે અહીંયા માતાજીની મૂર્તિ પણ સરસ મજાની મૂકેલી છે અને ડિઝાઇન શણગારવામાં આવ્યું છે આખું મંદિર અને માતાજીના તમને દર્શન પણ કરાવી દઉં. તો આ પ્રકારે આ સેવા કેમ્પમાં માતાજીની આરતી બે ટાઈમ થાય છે અને અહીંયા ભક્તો પ્રસાદીનો લાભ લઈ શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. સામે પ્રસાદીનું વિતરણ પણ શરૂ છે. તો મિત્રો ભક્તો માટે અહીંયા પ્રસાદી તૈયાર થઈ રહી છે તે હું તમને બતાવું. રસોડું ચાલુ છે અત્યારે, જોઈ શકો છો ગોટા તરવાના ચાલુ છે ભક્તો માટે અને અત્યારે આ ભક્તો પ્રસાદી લે લે તે માટે અહીંયા ગોટા બનવાની શરૂઆત છે. તમે જોઈ શકો મોટા કઢાઈમાં અત્યારે ગોટા બની રહ્યા છે અને આ આ જ ગોટા ભક્તોને ખવડાવી રહેવામાં આવે છે અને ભક્તો લાભ લે. અહીંયા પણ જોઈ શકો છો ભાખરી પણ બની રહી છે ભક્તો માટે. તો આ પ્રકારે સેવા કેમ્પમાં રસોડા પણ ચાલુ શરૂ થઈ ગયા છે અને જોઈ શકો માઈ ભક્તો સેવા સેવા પણ કરી રહ્યા છે. સેવાનો ભાવ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે અને આ પ્રકારે શ્રી મહાકાળી મંડળ કહેવાય કેમ્પ આ પ્રકારે સેવા અત્યારે કરી રહ્યો છે. તો શ્રી મહાકાળી મંડળ સેવા કેમ્પ ચલાવી રહ્યા છે. યુવાનો સાથે વાત કરીશું. જોઈ શકો છો યુવાનો એક ટી શર્ટ પણ છપાવી છે અને આપણે એમના સાથે વાતચીત કરીશું. હજી આપનું નામ જણાવો, કેટલા વર્ષથી કેમ્પ શરૂ ચાલુ છે અને કેવી સેવા કરી છે ભક્તોની?
અમારે પંદર વર્ષથી કેમ્પ ચાલુ છે અને ચા અને ભજીયાનો કેમ્પ કરીએ છીએ. અમને દર વખતે સારું લાગે છે.
શું નામ આપનું?
મારું નામ પંચાલ જયેન્દ્ર જયંતિભાઈ.
તો આ બધા યુવાનો જોઈ શકો છો કે આ સેવા કરી રહ્યા છે ભક્તો માટે, જે ચાલતા પગપાળા અંબાજી જઈ રહ્યા છે એમના માટે નાસ્તાની વ્યવસ્થા કરી છે. અહીંયા રસોડું પણ ચાલુ છે અને આ લોકો સેવા ભક્તોની કરી રહ્યા છે. તો કેટલાક માઈ ભક્તો સાયકલ લઈને પણ અંબાજી જઈ રહ્યા છે. જી, આપનું નામ જણાવો અને ક્યાંથી શરૂઆત કરી હતી?
અમે તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ, અમે ગામ વણસોલથી ત્રણ જણ નીકળ્યા છીએ.
હમ હમ કેટલા દિવસ થયા
અમે કાલ સવારમાં બપોરે નીકળેલા અગિયાર બાર વાગે.
સાયકલ લઈને?
હા.
તો જોઈ શકો છો સાયકલ લઈને પણ અંબાજી જઈ રહ્યા છે લોકો અને બીજા પણ બે મિત્રો છે સાયકલ. તો મિત્રો કેટલાક માઈ ભક્તો અંબાજી જઈ રહ્યા છે, જોઈ શકો છો. કેટલીક મહિલાઓ છે, તેમના જોડે વાતચીત કરીશું. ક્યાંથી શરૂઆત કરી છે અંબાજી નીકળવાની? તો આણંદથી આ લોકો નીકળ્યા. કેટલા દિવસથી નીકળ્યા?
અમારે આજે પાંચમો દિવસ છે.
પાંચમો દિવસ છે. અને આ રિક્ષા પણ છે. તો આ રિક્ષાવાળા ભાઈ છે, પાણી ચોકલેટની સેવા કર્યા છે અને આ મહિલાઓ છે આણંદથી. હા, તો આટલા જે પાંચ દિવસ થઈ ગયા છે અને આ તમામ લોકો અંબાજી જઈ રહ્યા છે. કેવું લાગી રહ્યું છે ચાલીને જાઓ છો?
અરે બહુ મજા, સારામાં સારું.
તો મારી ભક્તો અંબાજી જઈ રહ્યા છે અને એટલો આનંદ પણ છે. અને હજી અંબાજી સો કિલોમીટર, તમને પાછળ અંબાજી સો કિલોમીટર દેખાય છે. હજી સો કિલોમીટર આ લોકોને માત કી જય. આ રિક્ષાવાળા ભાઈ છે જે સેવામાં છે, જે પદયાત્રીઓ જઈ રહ્યા છે તેમને ફ્રીમાં પાણી અને ચોકલેટનું વિતરણ કરી રહ્યા છે. જી, આપનું નામ જણાવો. તમારું નામ? અરવિંદભાઈ છે, જે આ માઈ ભક્તોની સેવા કરી રહ્યા છે, પાણી અને ચોકલેટ ફ્રીમાં આપી રહ્યા છે. આવા પણ સેવાભાવી ભક્તો પડ્યા છે જે ભક્તોની સેવા પણ કરે છે અને એક સેવાનો ભાવ પણ જોવા મળી રહ્યો છે. અને મહિલાઓ આજે પાંચ દિવસ થઈ, હજી ત્રણ ચાર દિવસ અંબાજી થશે અને આ રીતના સેવા કરી રહ્યા છે. અમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપણે આપવા જોઈએ. જોઈ શકો ચોકલેટ પણ તેમના હાથમાં છે, ચોકલેટ આપી રહ્યા છે અને પાણીની સુવિધા ભક્તો માટે પૂરી પાડે છે. તો કેટલાક માઈ ભક્તો અંબાજી ચાલતા જઈ રહ્યા છે, એમને પૂછીશું ક્યાંથી ક્યાંથી ચાલુ કર્યું ચાલવાનું? આણંદથી ચાલુ છે. ક્યાંથી ચાલુ કર્યું છે?
આપણે ચોથી તારીખે સવાર નીકળેલા.
ચોથી તારીખે. શું નામ આપનું?
તુષાર.
તુષારભાઈ. તમારું નામ?
મંટુ.
તમારું નામ? તો પ્રેમ. આ ત્રણ લોકો અંબાજી જઈ રહ્યા છે. ક્યાંથી ચાલુ કર્યું છે? આણંદથી ચાલુ કર્યું. કેટલા કિલોમીટર ત્યાંથી?
અઢીસો કિલોમીટર.
અઢીસો કિલોમીટર ત્યાંથી ચાલવાનું. ક્યાં ક્યારનું ચાલુ કર્યું? ચાલુ ચોથી તારીખે ચાલવાનું શરૂ કર્યું છે ને આ ભક્તો અંબાજી જઈ રહ્યા છે, જેમની જોડે આપણે વાતચીત કરીને પગપાળા હજી અંબાજી અહીંયાથી સો કિલોમીટર છે, હજી તો સો કિલોમીટર એમને પાર પણ કરવાનું છે.
ચોથી તારીખ.
હજી એક બે દિવસ લાગશે ને?
ત્રણ દિવસ હજી અંબાજી જતા થશે અને માઈ ભક્તો આ રીતના અંબાજી ચાલતા જઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ ઈડર હિંમતનગર હાઈવે. અહીંયા જો એક કેમ્પ છે, જે કેમ્પ તૈયાર થઈ રહ્યો છે ભક્તો માટે. તો આપણે અંદર જઈને તમને બતાવું કેવો કેમ્પ થઈ રહ્યો તૈયાર. તો જોઈ શકો છો, માઈ ભક્તો માટે આ કેમ્પ તૈયાર થઈ રહ્યો છે. આ મંડપ બંડપ બાંધાઈ ગયો છે. અહીંયા જો આ રીતના સ્ટેજ પણ બની રહ્યા છે અને માતાજીને અહીંયા મૂર્તિ મૂકવામાં આવશે અને આ રીતના કેમ્પની શરૂઆત થઈ ચૂકી છે, તૈયારીઓ શરૂ થઈ છે. અમે ટૂંક જ સમયમાં કેમ્પ પણ ચાલુ થઈ જશે અને પછી ભક્તો અહીંયા આરામ કરી શકશે, બેસી શકશે, ચા નાસ્તો વગેરે કરી શકશે. અને મસ્ત સરસ મજાનો ટેન્ટ તૈયાર કર્યો છે, જે વરસાદમાં પણ તમને પલળવા ના દે ને શાંતિથી તમે અહીં માઈ ભક્તો આરામ કરી શકે તે પ્રકારે આ કેમ્પ તૈયાર થઈ રહ્યો છે. તો મિત્રો, બીજો એક કેમ્પ આવ્યો છે, જ્યાં પીવાના પાણી અને આરામની સુવિધા માટેનો કેમ્પ તમને અહીંયા જોવા મળી જશે. જોઈ શકો છો, અહીંયા ભક્તો માટે આરામ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કહેવાય કે ગાદલા છે, તકિયા છે, આ પ્રકારે ગોઠવવામાં આવ્યું, કુલર પણ ગોઠવ્યા છે અને આ પ્રકારે આરામ માટેનો કેમ્પ તમને અહીંયા હિંમતનગરથી થોડા આગળ આવશે એટલે જોવા મળશે. જોઈ શકો છો, આ ગાદલા પણ સરસ મજાના ભક્તો માટે તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આપણે શ્રીરામ વિસામો છે ત્યાં આવી ચૂક્યા છે. ત્યાં ભક્તો માટે અહીં બેસવાની, આરામ કરવાની સુવિધા છે. તમે જોઈ શકો છો શ્રીરામ વિસામો અને સ્નાન કરવાની પણ વ્યવસ્થા છે, તે પણ તમને બતાવું. પણ અહીંયા જોઈ શકો છો કે આરામ કરી શકે ભક્તો તે માટે અહીંયા ગાદલા મૂકેલા છે, કુલર મૂકેલા છે અને સરસ મજાનો મંડપ તૈયાર કરેલો છે. અને આ પ્રકારે તમે આ શ્રીરામ વિસામો જોઈ શકો છો. બાજુમાં લઈ જાઉં જ્યાં ભક્તો માટે ગરમ પાણીની વ્યવસ્થા થઈ કરવામાં આવી છે. જોઈ શકો છો પાણીની વ્યવસ્થા, ભક્તો માટે ગરમ પાણી તમને અહીંયા જોવા મળશે. બેરેલમાં ગરમ પાણી મૂક્યું છે, ભક્તો ગરમ પાણી નાહી શકે તે માટે અહીંયા ડોલો પણ ઘણી બધી છે અને બે સરસ મજાના બેરેલમાં ગરમ પાણી પણ અહીંયા ભક્તો માટે તૈયાર થઈ રહ્યું છે. તમે તમે સામે જોઈ શકો છો ત્યાં બાથરૂમ જોઈ શકો છો, લેડીઝ અને જેન્ટ્સ માટે બાથરૂમ પણ વ્યવસ્થિત નાહવા માટે વ્યવસ્થા કરવાની ત્યાં પણ છે અને અહીંયા પણ છે. આ રીતે ભક્તો માટે સરસ મજાની આ શ્રીરામ વિસામાવાળા એક સેવા કરી કરી રહ્યા છે ને આ પ્રકારે કેમ્પ તૈયાર કરેલો છે.
તો મિત્રો, અંબાજી કેમ્પનો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you. અને આવા અવનવા વિડીયો અમારી ચેનલ પર આવતા રહે છે, તો અંબાજીને કેમ્પને લગતા તમામ વિડીયો જોવા વિનંતી છે.